હિંમતનગર મોતીપુરા રોડ પર કોન્ટ્રાક્ટરની બેદરકારી, બ્રિજ ઉપરથી વીજપોલ ધરાશાયી થતા બે મોટરસાયકલ ચાલકો ઇજાગ્રસ્ત થયા. હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના નવીનીકરણની કામ કરતી કંપનીની બેદરકારી સામે આવી. આજે ચાર વાગ્યાના સમય દરમિયાન મોતીપુરા ખાતે વીજપોલ લગાવવાની કામગીરી શરૂ હતી. બ્રિજ ઉપર વીજપોલ લગાવવામાં આવી રહ્યા હતા ત્યારે વીજપોલ લગાવતી સમય અચાનક જ વીજપોલ રોડની નીચેના સર્વિસ રોડ પર ધરાશાયી થયો હતો અને વીજપોલ નીચે પડતા સાર્વિક રોડ પરથી પસાર થતા બે મોટરસાયકલ ચાલકો નીચે દબાયા હતા અને એમને શારીરિક ઈજા થઈ હતી, જેથી તેમને એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા હતા. કોઈપણ જાતની સેફટી વગર હાઈવેની નવીનીકરણની કામગીરી કરતી કંપની દ્વારા કામ શરૂ કરવામાં આવી રહ્યું છે ત્યારે અકસ્માત સર્જાતા જ કંપનીના કર્મચારીઓ પોતાની મશીનરી મૂકી અને પલાયન થઈ ગયા હતા, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. Munawar Rajpura, the news of Gujarat, Himmatnagar.